આજે રાજ્યની રાજધાની ગાંધીનગરનું સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો. ગુજરાતના પાટનગર ગાંધીનગરના સ્થાપના દિવસ નિમિત્તે ગાંધીનગર શહેર વસાહત મહામંડળ દ્વારા આયોજિત કાર્યક્રમમાં મેયર મીરાબેન પટેલે હાજરી આપીને સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. આ અવસરે મેયરે જણાવ્યું હતું કે ગાંધીનગર એ માત્ર ગુજરાતનું પાટનગર જ નહીં, પરંતુ રાજ્યની સંસ્કૃતિ અને પ્રગતિનું પ્રતીક પણ છે. જૂના મુંબઈ રાજ્યના વિભાજનને કારણે એક પાંચ ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યની રચના કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યની રચનાને કારણે રાજ્યની રાજધાની અમદાવાદ રાખવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદ શહેરની વસ્તી ગીચતા ઘટાડવા માટે ગુજરાત રાજ્યની નવી રાજધાની ગાંધીનગરની સ્થાપના બે ઓગસ્ટ ઓગણીસો પાસઠના રોજ કરવામાં આવી હતી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની કાયમી સ્મૃતિ જાળવવાના હેતુથી નવી રાજધાનીનું નામ ગાંધીનગર રાખવામાં આવ્યું હતું. દર વખતે ગાંધીનગર શહેર વસાહત મહામંડળ દ્વારા ગાંધીનગર શહેરની સ્થાપનાની પ્રથમ ઈંટ મુકાઈ હતી, તે GEB ખાતે સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવે છે. બે ઓગસ્ટ ઓગણીસો પાસઠના રોજ GEB થર્મલ પાવર સ્ટેશનના ગેસ્ટ હાઉસમાં શહેરની પ્રથમ ઈંટ મુકાઈ હતી. હિતેન્દ્ર દેસાઈ શહેરમાં વસવાટ કરનાર પ્રથમ મુખ્યમંત્રી હતા. શહેરની રચનાનું આયોજન મુખ્ય સ્થાપિત એચ કે મેવાડા અને તેમના સહયોગી પ્રકાશ એમ આપટે કર્યું હતું.
આજે બીજી ઓગસ્ટ એટલે આપણા ગુજરાત રાજ્યનું પાટનગર એવા ગાંધીનગરનો સ્થાપના દિવસ આપણા માટે ગૌરવનો દિવસ. ગાંધીનગર એટલે જ્યાં ગુજરાતની જનતાની સુખાકારી માટે મહત્વના નિર્ણયો લેવાય છે અને લોકશાહીની ગરિમાનું ગાન થાય છે. ગાંધીનગરના નગરજનોએ અનેક પરિસ્થિતિઓને હરાવીને ગાંધીનગરને વિકાસના માર્ગ પર અગ્રેસર રાખ્યું છે. ગાંધીનગરની ઓળખ આજે વૈશ્વિક સ્તરે બની છે, ત્યારે આપણે ગાંધીનગરને ઉદ્યોગ, વેપાર, કલા, સંસ્કૃતિ, શિક્ષણ, સંસ્કાર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી સહિત દરેક ક્ષેત્રે આગળ વધારીએ છીએ અને સાથે સાથે આપણે સૌએ સાથે મળીને આપણા ગાંધીનગરને વધુ સ્વચ્છ, સુંદર અને હરિયાળું પણ બનાવવાનું છે. આવનારા સમયમાં પણ ગાંધીનગર પ્રગતિના પંથ પર આ જ રીતે આગળ વધતું રહે તેવી અભ્યર્થના સાથે સૌ નગરજનોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.